જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજ આપણે શીણા શેકવાના છે, તો ઘરની વાડીમાં જ શીણા છે, છોકરાઓ માટે શેકવાના છે, તો આપણે વીણી લઈશું શીણા. શીણા પણ આપણે જો કેવા મસ્ત પાકી ગયા છે, આખા છોડવા ભર્યા છે શીણાના. તો આપણે આમાંથી શીણા તોડી તોડી લઈ લેવાના છે. આમાંથી શીણા તોડીને આપણે લેવાના છે, છોકરાઓ માટે શેકવાના છે. પછી છોડવા આખા ભરેલા છે, જુઓ શીણા. આપણે હવે શીણા તૂટી ગયા છે, બહુ મહેનત થઈ શીણા તોડતા, વાર લાગી ઘણી. આને આપણે હવે શેકી નાખીશું.
હાલો બાય. હાલો મિત્રો, ચણા ખાવા આવી જજો.
જુઓ મિત્રો, અમારી વાડીમાં રાય પણ છે. રાય છે રસકાની આરે છે, બે કોરના શેઢે શેઢે રસકો વાટ વઢાઈ ગયો છે. એક વખત ફરીને વાટ આવશે અને એમાં રાય નાખેલી છે. વાડીમાંથી આપણે ચણા વીણીને લઈ આવ્યા છીએ, તો આપણે ચૂલો જગવી નાખશું, પછી ચણા શેકશું. ચૂલો જગી ગયો છે, તાવડી મૂકી દઈશું આપણે. તાવડી તપી ગઈ છે તો આપણે હવે ચણા નાખી દઈશું તાવડીમાં. ચણા શેકાતા બહુ વાર લાગે, લીલા હોય છે તે તાવડીમાં. ચણામાં એવા દાશ પડવા મળી છે થોડી થોડી, તો આને હલાવશું આપણે ધીમે ધીમે.
મમ્મી શેના શેકા છે, જેના ખાવા હોય એ છે કોમેન્ટ કરજો. કોણમાં
ના ધ્યાન રાખીને તારા
લીલા શેના છે અને જેસીબી એ પગી ગઈ છે ના એ પાડવા. મમ્મી કાઢે શકાય છે.
લીલા છે બધાને વાર લાગે બહુ.
મમ્મી કાઢે શકાય છે, એના કાઢે શકાય છે.
થોડી વારમાં શેકાઈ જાય, પછી ખાવાનું છે ને, શેકેલા ચણા ખાવાના ને.
હા,
કોને કોને ખાવાના છે?
મમ્મી મને જેના શેકતા આવડે અને તેવી તો આપણને ચડાવવા
આપવાનું દાજી ન જાતો, વેરી નો નાખતો.
કે
આવડે છે?
મમ્મી, આ ચણા મસ્ત હશે કઈ નાખે.
શેકાઈ ગયા છે,
હા.
તો ઉતારી લો હવે.
હા.
નથી ખાતા? હાલો, શેકાઈ ગયા. શેણા શેકાઈ ગયા છે હવે તો આને હવે આપણે ઉતારી લઈશું. બહુ મસ્ત શેણા શેકાઈ ગયા છે. વાડીમાં વાડીમાંથી શેણા તોડ તોડવામાં પણ બહુ મહેનત થઈ છે. એક એક શેણા તોડ્યો તો છોડવેથી આપણે.
જય જય રામ.
શેણા શેકાઈ ગયા છે આપણે, તો આને આપણે હવે ઉતારી લઈશું, વાડીમાંથી કાઢી લઈશું. જો મસ્ત શેણા શેકાઈ ગયા છે આપણે.
જમી જમી બે સટાંગની.